આમ તો ઉદ્ઘોષક મિત્ર કહેતા હતા એમ આજનો કાર્યક્રમ માન્ય મંત્રીશ્રી એમના દ્વારા સાંસદ નિધિ દ્વારા જે વિકાસના કામો માટે વિવિધ લાભો આપણને આપ્યા છે એ લાભને લોકાર્પિત કરવા માટે આજનો આ કાર્યક્રમ છે. ત્યારે લગભગ 3 જેટલા મોક્ષ રથો જિલ્લા મેડિકલ સ્ટોરની અંદર vaccine van, ambulance, e rickshaw 4 જેટલી આટલી બાબતોના લોકાર્પણ પ્રસંગે આપણે સૌ એકઠા થયા છીએ. ત્યારે મને મંત્રીશ્રી એ આપણા બધાનું ગૌરવ છે અને એ આપણે બધાએ જોયું છે કે હમણાં ટૂંકા ગાળાની અંદર લોકસભા અને રાજ્યસભાનું જે સદન ચાલતું હતું એ દરમિયાન આપણા ઘણા લોકોએ અહીંથી ત્યાં મુલાકાતો લીધી ને એ મુલાકાત દરમિયાન આપણને આત્મીય ઘરોબો થાય એવી આમ કહી શકાય, મેં નજરે જોયું છે કે આપણે અહીં આપણા બોટાદમાં બેઠી અને દાળ ભાત શાક કે બાજરાનો રોટલો અહીં ખાતા હોય, એ રોટલો આપણને દિલ્હીમાં મળે, એ ઘર કોઈ હોય તો એ નીમુબેનનું ઘર છે. અને એટલે આ પાર્લામેન્ટના પરિસરમાં ચાલતી કાર્યવાહીમાં એમણે સક્રિય ભૂમિકા ભજવી છે. સતત લોકો વચ્ચે રહી, ભાવનગર જિલ્લો હોય કે બોટાદ જિલ્લો હોય, વિસ્તાર ખૂબ મોટો, બે જિલ્લા એટલે સતત કાર્યરત રહી અને લોકો વચ્ચે કઈ રીતે રહેવું, સતત લોકભિમુખ રહી અને લોકો સાથે સંવાદ સાધી અને વિકાસલક્ષી કામોનું આયોજન કરી અને એ આયોજન લોકહિતની અંદર વાપરવું, એવો સાચ અર્થમાં નેમ લઈ અને કામ કરવાવાળી વ્યક્તિ જ્યારે આપણી વચ્ચે છે ત્યારે વિશેષ કંઈ કહેવું નથી, પણ આજના દિવસે આપ બધા અહીં જે ગામોને લાભ મળવાના છે એ પાળિયાદ હોય, કાનિયાડ હોય, બોડી હોય, બોટાદ હોય, ભદ્રાવડી હોય, શાહપુર, અંકેવાળિયા, રાણપુરી અને વાઢેળા, આટલા ગામોના અને બોટાદ જિલ્લાના આપણા બધા ગ્રામજનોને હું હૃદયના ભાવ સાથે હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું કે એમને માન્ય સાંસદ નિધિ દ્વારા અને જિલ્લા આયોજન દ્વારા જે આજે વિવિધ લાભો મળી રહ્યા છે એ લાભોનો લોકહિતની અંદર એ ગ્રામજનો દ્વારા એનો ઉપયોગ થાય એવી શુભેચ્છાઓ પાઠવું છું. પણ આમ ભગવાનને પ્રાર્થના કરીએ, થોડા એકાદ બે દોઢ બે વર્ષ પહેલા કોરોનાનો કપરો કાળ આપણી વચ્ચે હતો અને એ કોરોનાના કપરા કાળની વચ્ચે લાશોના ઢગલા આપણે બધાએ નજરે જોયા છે. આપણા સગા વાલા, હેતુ, મિત્ર, ભાઈ, ભાંડુઓ, પરિવારજનો એ બધાને આપણે ગુમાવ્યા છે. અને એ જ્યારે કોઈ પોતાનો વસમી વિદાય લે, દુઃખદ ઘટના છે અને એમાં એ હૃદયદ્રાવક દ્રશ્યો આપણે જોયા છે. એટલે અહીં આપ બધાને મારો કહેવાનો તાત્પર્ય એટલો જ છે કે વાસ્તવમાં મોક્ષ રથ જે છે એ માણસનું અંતિમ ધામ, મુક્તિનું ધામ, જે મુક્તિ લેતો હોય છે આ સંસારમાંથી અને વિદાય લઈને જ્યારે જતો હોય છે, એની પણ આ રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, મારે ગૌરવભેર કહેવું છે કે એ બાળક જન્મે નહીં ત્યાં જેના પેટની અંદર માના દોહદ કાળની અંદર માના પેટની અંદર જ્યારે બાળકનો વાસ થાય, જેમ અભિમન્યુ એની માના કોઠામાં એના પેટમાં બેસી અને ભગવાન શ્રી કૃષ્ણના શ્રીમુખે હાથ યોઢાનું હાથ કોઠાનું યુદ્ધ શીખે, એમ આ સરકાર આ બાળકને પોષણક્ષમ આહાર એની માના કુખની અંદરથી આપી અને આજે મોક્ષરથની વાત છે એટલે બાળકના જન્મથી લઈ અને અંતિમ ધામ સુધી પહોંચે ત્યાં સુધીની ચિંતા કરવા વાળી આપણી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર છે. ત્યારે વિશેષ કંઈ વાત નથી કરવી, પરંતુ આ વિકાસના કામોની જે સરવાણી છે, આવા સારા સાંસદ અને ચૂંટાયેલા આપણા લોકપ્રતિનિધિ, જનપ્રતિનિધિ દ્વારા વિસ્તારના વિકાસની અવારનવાર વાતો પણ થતી હોય છે. હમણાં જ આપણને ગૌરવ થાય કે આપણા ભાવનગર જિલ્લામાંથી સીધી ભગવાન રામચંદ્રજીના દર્શન કરવા માટે કોઈને અયોધ્યા જવું હોય તો સીધી ડાયરેક્ટ ટ્રેન આપણને માન્ય સાંસદ આદરણીય અને મંત્રી શ્રી માન્ય નીમુબેન બાંભણિયાના સઘન પ્રયત્નોના કારણે ડાયરેક્ટ અયોધ્યાની ટ્રેન આપણને મળી છે. ભાવનગરથી એ ટ્રેન અયોધ્યા જાય છે, પણ બોટાદ આપણને સ્ટોપેજ પણ મળ્યું છે. એટલે જવામાં અને આવવામાં આપણને કોઈ અગવડતા ના પડે, આપણને સગવડતા પૂરે પ્રકારની રહે એવી ચિંતા કરવાવાળા આપણા સાંસદ છે. ત્યારે સરકારના કેન્દ્રના કે રાજ્યના જે લગભગ સામાન્ય વહીવટ વિભાગના 18થી ઉપરના જે વિભાગો છે, એ દરેક વિભાગોમાં સંકલન કરી અને એમણે આપણા જિલ્લાને નંદનવન બનાવવાની જે નેમ લઈને ચાલી રહ્યા છે, ત્યારે ફરીવાર આપ બધાને આ પ્રસંગે હૃદયના ભાવ સાથેની શુભેચ્છાઓ વ્યક્ત કરું છું અને આપ બધા વતી આપણા સાંસદશ્રી અને કેન્દ્ર સરકારના માન્ય મંત્રી આદરણીય નીમુબેન બાંભણિયાને મારા આપણા આ જિલ્લાને લાભાન્વિત કરવા બદલ એમનો લાખ લાખ વંદન સાથેનો આભાર વ્યક્ત કરી અને મારી વાતને પૂરી કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
સાંસદશ્રીની ગ્રાન્ટમાંથી અનેક કાર્યો લોકાર્પણ થવાના છે અને બોટાદને આ સુવિધાઓ મળવાની છે. અને એમાં મોટા પાળિયાદ એમાં મોક્ષ રથ મળવાનો છે, કાનિયાડમાં એક મોક્ષ રથ મળવાનો છે, બોડી એમાં પણ મોક્ષ રથ મળવાનો છે. આમ કુલ 3 મોક્ષ રથ એ આપણે લોકોની જરૂરિયાતને ધ્યાને લઈ અને એને અર્પણ કરવાના છે. બોટાદ જિલ્લાની અંદર એક વેક્સિન વાન જે દૂરના ગામડાઓના લોકોને સરળ આરોગ્ય સુવિધા મળી રહે અને જરૂરિયાત હોય, ખાસ કરીને સગર્ભા બહેનો અને નાના બાળકોને વેક્સિન એટલે કે રસીકરણ સરળતાથી મળી રહે તે માટે વેક્સિન વાન પણ આજે લોકાર્પણ કરવાના છીએ. ભદ્રાવડીમાં એક એમ્બ્યુલન્સ પીએચસી સેન્ટરને આજે આપણે લોકાર્પણ કરવાના છીએ. આ કાનિયાડ, બોડી, બોટાદ આ બધાએ તાળીઓ પાડવી જોઈએ, આ સુવિધા આપણને મળવાની છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આજે 4 રિક્ષાનું લોકાર્પણ થવાનું છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અમારી સરકારે લોકોમાં વધારે ને વધારે સુવિધા મળે એ પ્રકારે સરકાર કામ કરી રહી છે. મોદી સાહેબે આપણને સૂત્ર આપ્યું છે, સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ અને સબકા પ્રયાસ. આ મંત્રને લઈ ગરીબ હોય, યુવા હોય, મહિલા હોય કે ખેડૂત હોય, આ બધાને સાથે લઈ અને વિકાસના ફળ છેવાડાના લોકો સુધી પહોંચે એ પ્રકારે સરકાર કામ કરી રહી છે. બોટાદ જિલ્લાની અંદર પણ અનેક વિકાસના કામો આપણા નગરસેવકો, આપણા ધારાસભ્ય અને ખાસ કરીને પદાધિકારી, જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્યો, નગરપાલિકાના નગરસેવકો, પ્રમુખ, આ બધા વિકાસના કામો કરી રહ્યા છે. નરેન્દ્રભાઈની સરકારમાં છેલ્લે એક રિપોર્ટ આવ્યો કે આપણા દેશમાં 25 કરોડ કરતાં પણ વધારે લોકો ગરીબીમાંથી બહાર નીકળ્યા છે. કોરોના જેવા સમયમાં ખૂબ આખા વિશ્વની પરિસ્થિતિ હચમચાવી નાખે એ પ્રકારે કોરોનાના સમયમાં એ આખી દુનિયાની અંદર ખૂબ ગંભીર પરિસ્થિતિ હતી. અને આપણને પણ ખબર છે કે આ કોરોના વખતે આપણે પણ આપણા હગાવાલા દવાખાને હોસ્પિટલમાં દાખલ કરેલા હોય, હગા એનો બાપ જો દવાખાને હોય તો દીકરો પણ ન જઈ શકે એ પરિસ્થિતિ હતી. અને એવા પરિસ્થિતિની અંદર માત્ર આપણો ભારત દેશ એક એવો દેશ છે કે સૌથી પહેલાં વેક્સિન જો કોઈએ ગોત્યું હોય ને તો એ ભારત દેશના વૈજ્ઞાનિકોએ ગોત્યું. આ નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં એના દ્રઢ નિશ્ચયને કારણે પહેલાં આપણે કોઈ પણ વેક્સિન બાપુ આપણે લાવી હોય ને તો 50-50 100-100 વર્ષ થતા, અને ત્યારે શીતળાની રસી, પોલિયાની રસી, આ બધી વેક્સિનો આવતી. અને આજે કોરોનાની અંદર આખા વિશ્વની અંદર સૌથી વધારે શક્તિશાળી જો કોઈ વેક્સિન હોય ને તો એ ભારત દેશની વેક્સિન હતી. લગભગ 150 દેશોમાં આ વેક્સિન મોકલવાનું કામ મોદી સાહેબે કર્યું. 140 કરોડ લોકોને વેક્સિન આપવાનું કામ નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનમાં થયું. વિદેશની અંદર કોઈએ વેક્સિન મુકાવી હોય તો એને કેટલા પૈસા આપવા પડતા, અને આપણે અહીંયા ગરીબમાં ગરીબ લોકોને વેક્સિન મળે, સુવિધા મળે એ પ્રકારે કેટલી વાર તો મોબાઈલમાં મેસેજ આવતા કે ભાઈ તમે વેક્સિનનો એક ડોઝ મુકાવ્યા છો, હવે તમારે 1 મહિના કે 2 મહિના પછી તમારે બીજો વેક્સિનનો ડોઝ મુકાવવાનો છે. આ પ્રકારે નરેન્દ્રભાઈ મોદીએ એના નેતૃત્વમાં કામ થયા છે. આજે અહીંયા પણ આપણને અનેક વિકાસના કામો મળવાના છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં છેવાડાના માનવીને સારી સુવિધા મળે, આરોગ્યની સુવિધા મળે, સારું શિક્ષણ મળે એ સરકારની મુખ્ય પ્રાથમિકતા છે. દેશમાં એક પણ વ્યક્તિ ભૂખ્યો ન હોય એના માટે મોદી સરકારે રાત દિવસ કામ કર્યા છે. આપણને આનંદ થાય કે સમગ્ર ભારત દેશની અંદર 81 કરોડ લોકોને મફત અનાજ આપવાનું કામ જો કોઈએ કર્યું હોય ને તો એ નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે. આ 81 કરોડ લોકો બાપુ આખો યુરોપ ખંડ, આખા યુરોપ ખંડની વસ્તી આવી જાય, એ આખા યુરોપ ખંડની વસ્તી આવી જાય ને એટલું અનાજ તો આપણા દેશમાં મફત આપવામાં આવે છે. એટલે દેશનો વિશ્વનો સૌથી મોટો ફૂડ પ્રોગ્રામ એ ભારતમાં ચાલી રહ્યો છે. 11 કરોડથી પણ વધારે ખેડૂતોના બેંકના ખાતામાં જે કિસાન સન્માન નિધિ વર્ષે 6,000 2,000નો હપ્તો, આમ 11 કરોડ કરતાં પણ વધારે ખેડૂતોના બેંકની અંદર ડાયરેક્ટ એના ખાતાની અંદર આ 6,000 રૂપિયા આવી રહ્યા છે. 11 કરોડથી પણ વધારે નરેન્દ્રભાઈ મોદી સાહેબે શૌચાલય બહેનોને રાત પડે અંધારું થાય ત્યારે રાહ જોતી અને આજે સન્માનથી બેન 11 કરોડ કરતાં પણ વધારે શૌચાલય બનાવવાનું કામ નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. આપણી અનેક માતાઓ જે ધુમાડા ચૂલે રાંધતા ત્યારે ધુમાડા ફૂકી ફૂકી અને અનેક બીમારીઓ થઈ જતી, અને એ વખતે દેશના પહેલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે નક્કી કર્યું કે મારે મારી બહેનોને 10 કરોડ કરતાં પણ વધારે એલપીજી ગેસ કનેક્શન મફત આપવાનું કામ એ નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. આમ અનેક વિકાસના કામો નરેન્દ્રભાઈ મોદી સરકારે કર્યા છે. ત્યારે તમે પણ આવનાર દિવસોની અંદર જે નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે સંકલ્પના છે વિકસિત ભારત બનાવવાનું, ગામડા પણ સમૃદ્ધ બને, મારો કિસાન ભાઈ દર વખતે એ જે કંઈ પણ ઉત્પાદન કરે એની એમએસપીમાં વધારો થાય, એને પણ આવક વધે એ પ્રકારે કામ કરી રહ્યા છે. ગુજરાતની અંદર એક પાયલોટ પ્રોજેક્ટ તરીકે જેમ આપણે એટીએમમાંથી ગમે ત્યારે પૈસા કાઢી શકીએ, રાતના 12 વાગે પણ આપણે જરૂર હોય તો આપણે એટીએમમાંથી પૈસા કાઢીએ, એ પ્રકારે ગુજરાતનો પાયલોટ પ્રોજેક્ટ સૌથી પહેલાં ગ્રેન એટીએમ, તમે તમારું રેશન પણ રાતના 12 વાગે કે 2 વાગે કાઢી શકો એવું ગ્રેન એટીએમ ગુજરાતના પાયલોટ પ્રોજેક્ટ તરીકે ભાવનગરમાં નાખવામાં આવ્યું છે. એક પણ માણસ ભૂખ્યો ન સૂવે એનું કામ નરેન્દ્રભાઈ, એનું ભૂખ્યો ન સૂવે એની માટે સતત અમારી સરકારે ચિંતા કરી છે. આપ સૌ તમારા બાળકો પણ સારું ભણે, તમે પણ આગળ વધો, મહિલા નારી સશક્તિકરણ બને અને સેલ્ફ હેલ્પ ગ્રુપ દ્વારા 10 કરોડ કરતાં પણ વધારે બહેનો એ નાના નાના ઉદ્યોગો દ્વારા કોઈ ખાખરા વણે, કોઈ તોરણ બનાવે અને એને લોન આપે અને એ પોતાનું પગભર થાય એ પ્રકારે એનો ધંધો કરે, એ માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ 10 કરોડ બહેનો છે એને સખી મંડળની બહેનોને લોન આપી એને પગભર ઊભા રહેવાનું કામ નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. ત્યારે આવનાર દિવસોની અંદર પણ વધારે વિકાસના કામો આપણને સૌને મળે અને આપણા જીવનમાં પણ એક બદલાવ આવે એ પ્રકારે તેજીથી વિકાસના કામોમાં સહભાગી બનીએ એવી આપ સૌને હૃદયથી ખૂબ ખૂબ મારી શુભેચ્છાઓ. અસ્તુ, ભારત માતા કી જય. આજે બોટાદ ખાતે સાંસદશ્રીની ગ્રાન્ટમાંથી વિવિધ વિકાસના કાર્યોના લોકાર્પણ થયા છે. આ લોકાર્પણ કાર્યોમાં ખાસ કરીને મોક્ષ રથ 3, જે મોટા પાળિયાદ, કાનિયાડ અને બોડી, આ ગામોમાં મોક્ષ રથ આપવાનું કામ કર્યું છે. ત્યારબાદ જિલ્લા મેડિકલ સ્ટોર માટે વેક્સિન વાનનું લોકાર્પણ કર્યું છે. ભદ્રાવડી પીએચસી સેન્ટર ખાતે એમ્બ્યુલન્સનું લોકાર્પણ કર્યું છે. તેમજ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા 4 ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ અને સબકા પ્રયાસનો મંત્ર લઈ અમારી સરકાર કામ કરી રહી છે. આજે આ બોટાદ ખાતે વેક્સિન વાનથી દૂરના ગામડાઓને સારી આરોગ્ય સુવિધા મળવાની છે અને મોક્ષરથ દ્વારા પણ એક લોકોની જનસુખાકારીમાં વધારો થવાનો છે અને મોદી સાહેબના નેતૃત્વમાં તેજ ગતિથી આજે વિકાસના કામો થઈ રહ્યા છે. યુવા હોય, કિસાન હોય, મહિલા હોય કે ગરીબ હોય, સૌને સાથે લઈ અને છેવાડાના લોકોને વિકાસના ફળો મળે એ પ્રકારે અમારી સરકાર કામ કરી રહી છે. ત્યારે આજે બોટાદ ખાતે જે લોકાર્પણ થયા છે ત્યારે બોટાદની જનતાને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું.